હાલ સમાચાર આવી રહ્યા છે ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના. જંબુસરમાં કોંગ્રેસના રોડ આંદોલનનું સુરસુરિયું. જંબુસર નગર ડેપોથી ટંકારી ભગોળ સુધીના ખડખડ રોડના મુદ્દે ભરૂચ જિલ્લા કોંગ્રેસ દ્વારા યોજવામાં આવેલો કાર્યક્રમ નગરપાલિકા દ્વારા રોડનું કામ ફરી શરૂ કરી દેવાતા નિષ્ફળ ગયો હતો. કોંગ્રેસના નેતાએ ભાજપ સરકાર પર ભ્રષ્ટાચારનો આક્ષેપ કર્યો હતો. જંબુસર ડેપોથી ટંકારી ભગોળ સુધીનો મુખ્ય માર્ગ અત્યંત ખરાબ હાલતમાં હતો, જેના કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલી પડતી હતી અને અકસ્માતો પણ થતા હતા. નગરપાલિકા દ્વારા કામગીરી. જંબુસર નગરપાલિકાએ આ રોડને આરસીસી રોડ બનાવવાની કામગીરી શરૂ કરી હતી. વરસાદ અને કામ બંધ. જોકે વરસાદના કારણે કામગીરી બંધ કરી દેવામાં આવી હતી. આ સમયગાળા દરમિયાન વરસાદમાં પણ રોડનું કામ ચાલુ હોવાનો એક વિડીયો વાયરલ થયો હતો. રોડનું કામ ફરી શરૂ ન થતાં ભરૂચ જિલ્લા કોંગ્રેસના અગ્રણીઓ દ્વારા આ મુદ્દે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભરૂચ જિલ્લા પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, માજી ધારાસભ્ય સંજયસિંહ સોલંકી સહિતના નેતાઓ અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. પરંતુ કોંગ્રેસના કાર્યક્રમ પહેલા જ નગરપાલિકા દ્વારા રોડની ગુણવત્તા ચકાસીને કામગીરી ફરી શરૂ કરી દેવાઈ, જેના કારણે કોંગ્રેસના આ કાર્યક્રમ સુરસુરિયો નિષ્ફળ સાબિત થયો. ભરૂચ જિલ્લા પ્રમુખ આક્ષેપ કર્યો હતો કે ભાજપ સરકાર ભ્રષ્ટાચાર સિવાય કંઈ કરતી નથી અને જંબુસર સહિત જિલ્લાના રોડની હાલત દયનીય છે. તેમણે જણાવ્યું કે જાન્યુઆરી વર્ક ઓર્ડર આપ્યા હોવા છતાંય ચોમાસામાં પહેલા કામગીરી પૂરી કરવામાં આવી ન હતી. તેમણે કોન્ટ્રાક્ટરને ચાલુ વરસાદે કામ કરવા બદલ બ્લેકલિસ્ટ કરવા પણ સવાલ ઉઠાવ્યા હતા અને કલમમાં કેટલી ટકાવારી કોન્ટ્રાક્ટરે આપેલી છે તેની તપાસની માંગ કરી હતી. પૂર્વ ધારાસભ્ય સંજયભાઈ સોલંકીએ પણ રોડની ખરાબ હાલત અંગે પોતાની ચિંતા વ્યક્ત કરી હતી. તેમણે ઉમેર્યું કે આગામી શ્રાવણ માસમાં કંબોઈ આવતા હજારો દર્શનાર્થીઓને આ ખરાબ રોડને કારણે મુશ્કેલી પડશે. હાલ પૂરતું રોડનું કામ શરૂ થતાં કોંગ્રેસ પોતાનું આંદોલન મોકૂફ રાખ્યું છે. બાઇટ ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ રાજેન્દ્રસિંહ રાણા, બાઇટ પૂર્વ ધારાસભ્ય સંજય સોલંકી, રિપોર્ટર દિવાન નજીર, વેડચ.
જિલ્લાના કોંગ્રેસ પ્રમુખની આગેવાની હેઠળ શહેર પ્રમુખ દ્વારા ગઈકાલે ચાર વાગ્યે પોસ્ટ મૂકીને રસ્તા માટે ભાઈ કામ બંધ છે, ચાલુ કરવા માટે થોડો મેસેજ આપીને કામ ચાલુ કરવા સૂચના આપેલી. રાતોરાત ભારતીય જનતા પાર્ટી ડરી ગઈ કોંગ્રેસના આંદોલનથી ને રાતોરાત ચાલુ કરવામાં આવેલું છે. તમે રાતોરાત તમે કેમ ચાલુ કરવામાં આવેલું છે? જ્યારે કામ ચાલતું હતું બંધ કરવા શા માટે બંધ કરેલું છે?
મનરેગાનું પૂછી લો.
એક અધિકારી મયંક કરીને એન્જિનિયર છે, તેને ખોટી રીતે પોતે રજા પર હતો તેમ છતાં એને સસ્પેન્ડ કરવામાં આવેલો છે.
મનરેગાનું મનરેગાનું પૂછી લો. જવાના તપાસ કરવાનું કે શું થયું?
નાની માછલીઓને બચાવીને, મોટી માછલીને બચાવીને, નાની માછલીને એક ઉદાહરણ આપીને એને સસ્પેન્ડ કર્યો છે. એ દુઃખદ ઘટના છે. એ કર્મચારીને હું તો ઓળખતો નથી, પણ મેં વાત જ્યારે લોકો કેટલાક આગેવાનો મારફત વાત સાંભળીને આ વાત લઈ જઈને છે, તો એને ફરીથી એ પોતે રજા પર હતો ચાર દિવસની, તો શા માટે એને સસ્પેન્ડ કરવામાં આવેલો છે? એટલે બિનજરૂરી આવા લોકોને ન્યાય આપવો જોઈએ. લોકોને ધ્યાન બીજે નહીં દોરીને રસ્તાના કામ બંધ હતું ને એક એન્જિનિયરને સસ્પેન્ડ કર્યું, લોકો ધ્યાન બીજે દોર્યું. આ રસ્તો ખૂબ અગત્યનો છે. અહીંયાથી લોકો કોલેજ જાય છે, સ્કૂલે જાય છે. આવનાર દિવસોની અંદર તહેવારો હોય, ખંભો જવાનું થતું હોય, આખા ગુજરાતમાંથી લોકો આવતા હોય છે દર્શનાર્થે, તે વહેલી તકે રોડ બને એ અમારી અપેક્ષા. ભલે આજે કર્યો પણ ફરીથી બંધ ના કરે. નગરપાલિકાના સત્તાધીશોને ભલે આજે કર્યું વહેલી તકે, એને અમે
જંબુસર અને આમોદ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા જ્યારે તાલુકામાં ચાલતા મનરેગા કૌભાંડ બાબતે તપાસ બાબતે શું?
મલ્લિકા કંબોળ જંબુસર તાલુકામાં થયું છે, પણ અમારા જિલ્લાના પ્રમુખ આદેશ અનુસાર જ્યાં સુધી અમારી પાસે પૂરતી માહિતી નહીં આવે, પૂરતા પુરાવા નહીં આવે, એટલે અમે ત્યાં જવાના છે. અમે કિમોદ બી જવાના છે, દહેલમ બી જવાના છે, બીજા અનેક ગામોમાં જવાના છે અમે. પણ પૂરતી અમારી પાસે પૂરતા માહિતી આવ્યા પછી અમે જવાના છે. સાથે સાથે જંબુસરની વાત કરું, છેલ્લા ઘણા સમયથી શહેરની અંદર મીઠું પાણી આવતું નથી. જ્યારે હું ધારાસભ્ય હતો ત્યારે પ્રવીણભાઈ દુબેના ઘેરથી જ્યારે પ્રમુખ હતા ત્યારે ખોટી રકમ પણ આપેલી. આજે જે પ્રોજેક્ટ છત્રસિંહભાઈ મૌર્યના વખતથી મંજૂર થયેલો, આજે એ પ્રોજેક્ટ ક્યાં લટકે છે? તો ભાજપ વિકાસની વાતો કરે છે. જંબુસર શહેરના લોકો આજે ખંજવાળ અનેક સમસ્યાથી પીડાય છે. વેચાતું પાણી લેવું પડે છે. ગરીબ લોકો ક્યાં જાય? મારે સત્તાધીશના લોકોને કહેવું છે કે આ શહેરનું પાણી વહેલી તકે આવે. આવનારા દિવસોની અંદર ઓગસ્ટ સુધીમાં પાણી નહીં આપે તો અમે અમે એ પણ આંદોલન કરવાનું છે.
ભરૂચ જિલ્લામાં સમગ્ર યોજનાઓ મારફતે તમામ કૌભાંડ કમલમમાં ટકાવારી પહોંચવી જોઈએ અને એ જ આચરેલું છે. સમગ્ર જગ્યાએ વિકાસના નામ પર ભ્રષ્ટાચાર થયેલો છે. આજે અમે જંબુસર શહેરમાં ઉભેલા છે. ટંકારી ભાગોળથી જંબુસર ડેપો સુધીનો રસ્તો ઘણા આંદોલનો કોંગ્રેસના આગેવાનોએ, મારા સ્થાનિક આગેવાનોએ કર્યો. અમારા એક્સ એમએલએ સંજયભાઈ વારંવાર સરકારમાં રજૂઆત કરેલી. ત્યારબાદ આરસીસી રસ્તો મંજૂર થયો. આરસીસી રસ્તો પહેલા જાન્યુઆરી મહિનામાં એનો વર્ક ઓર્ડર આપેલો છે. આજે સાત મહિના થઈ ગયા તો કામગીરી વહેલા કેમ ના કરી? ખબર હતી કે જૂન મહિનાથી ચોમાસું બેસે છે, છતાં પણ કામગીરી કરવામાં ના આવી. એક સાઈડનો રોડ થઈ ગયો, બીજી સાઈડના રોડમાં એટલી દયનીય હાલત ખરાબ છે કે અહીંયા કોલેજો, સ્કૂલો આવેલી છે, વિદ્યાર્થીઓ ત્યારે અપડાઉન કરે છે. મેઇન રસ્તો ગામડામાંથી આવવા જવાનો છે. આજે માતાઓ ઘેરથી પોતાના દીકરીઓ દીકરીઓ ભણવા માટે આવે છે, એની રાહ જુએ છે કે મારો દીકરો સાજો સમો આવી જાય, કુદરતને પ્રાર્થના કરે છે. એટલી ખરાબ હાલત છે. ત્યારે સત્તા પર બેઠેલા આ અહંકાર લોકોને કમલમમાં ટકાવારી કેટલી પહોંચી એમાં રસ છે, કામ કેવું થાય, કેમ પૂરું થાય, પ્રજાકારી સુખાકારીનું કંઈ જ પડેલી નથી. આજે આ બાબતે અમે કોંગ્રેસે ગઈકાલે સાંજે આંદોલન કરવાનું નક્કી કર્યું તો રાતોરાત ચોવીસ કલાક પહેલા, બાર કલાક પહેલા લોકોએ કામ સવારે સાત વાગે ચાલુ કરી દીધું. એથી વધુ કરો તો અમારે ચાલુ વરસાદે કામગીરી કરતા હતા.
તો તે બાબત મુખ્યમંત્રી સુધી આ લોકોએ સોશિયલ મીડિયા દ્વારા પહોંચાડી, તો એને બ્લેકલિસ્ટ કરવો કેમ ના કોન્ટ્રાક્ટરને કર્યો? એન્જિનિયરિંગ નગરપાલિકાના મયંક કરી છે, આ સ્થાનિક આગેવાનો મારા કહે છે એ પ્રમાણે એને સસ્પેન્ડ કર્યો, મીડિયાના માધ્યમથી બી મેં જોયું. તો એ મયંક તે દિવસે ઓનલાઈન રજા માગેલી, રજા પર ઉતરેલો હતો. તો શું કોઈ મોટા અધિકારી, મોટા કોન્ટ્રાક્ટર કમલમમાં ટકાવારી ગયા એટલા માટે કોઈને બચાવવા માટે અધિકારીનો ભોગ લેવાય છે? નાના માટે આ બધું બહાર આવવું જોઈએ અને તપાસ આવવી જોઈએ સીબીઆઈ. અને આ રોડ પર જે ભ્રષ્ટાચાર થયેલો છે ને કેમ લંબાવવામાં આવેલો છે? પાંચ દિવસ સુધી વરસાદ નથી તો પાંચ દિવસમાં કેટલું કામ થઈ જાય? ચોવીસ કલાકમાં દર દર રોડ થઈ જાય એટલી ટેકનોલોજી છે, તો એ ટેકનોલોજી ઉપયોગ કેમ કરવામાં નથી આવતો? માટે આ કોન્ટ્રાક્ટરની બી તપાસ થવી જોઈએ, આ જે સસ્પેન્ડ કરેલા છે એની બી તપાસ થવી જોઈએ. એની કોંગ્રેસ દ્વારા અમે આજે માગણી કરીએ છીએ.
ભરૂચ જિલ્લામાં મનરેગા કૌભાંડ વિશે આપનું શું કહેવું છે?
મનરેગા કૌભાંડ અમે તમામ મારા તાલુકા કોંગ્રેસના પ્રમુખશ્રીઓએ દરેક તાલુકામાં આરટીઆઈ કરેલી છે. જેમ જેમ માહિતી આવે અમે રજૂઆતો કરીએ છીએ, અમે એફઆરઆઈની તૈયારી કરીએ છીએ. બે બે તાલુકા છોડીને કોઈ ટીડીઓ હજુ માહિતી આપી નથી અને બે તાલુકામાં ટપાલ આવેલી છે ખાલી કે આ તમે પૈસા આટલા પડી જાઓ અને માહિતી લેજો. બે દિવસ થયા. એમને પણ હું શાનમાં તમારા માધ્યમથી કહું છું ટીડીઓને કે શાનમાં સમજી જજો, મારા તાલુકા કોંગ્રેસના પ્રમુખની લેટર પેડ પર જે આરટીઆઈ માગી લે છે આપી લેજો, તમે કોઈ બચવાના નથી. મનરેગાનું સૌથી મોટું કૌભાંડ ભરૂચ જિલ્લામાં છે ને બહાર આવીને રહેવાનું છે ને તમે જેલમાં જવાના છો ને ભારતીય જનતા પાર્ટીના કમલમ સુધી આ રેલો જવાનો છે ને એ લોકો બી જેલમાં જવાના છે, એમાં કોઈ શંકા નથી.
ભરૂચ જિલ્લામાં મનરેગા કૌભાંડમાં કોંગ્રેસના નેતા હીરા જોટવાનું નામ સામેલ થયું, એ બાબતે આપનું શું?
કોંગ્રેસ હોય, ભાજપ હોય, હું હોય કે તમે હોય, કોઈ પણ હોય, કાયદો કાયદાનું કામ કરે અને ખોટું એ ખોટું છે. કોઈ પણ વ્યક્તિ હોય ખોટું કામ કરે એના માટે કાયદો છે ને એને થવું જ જોઈએ.